ગુલાબ ના ફૂલ જેવી જિંદગી રે લોલ, કર માતા નય લાગે વાર જો, ભાતા ભગતીના બાંધી લેજો રે લોલ. મનુષ્ય અવતાર મળ્યો લાખનો રે લોલ, લઈ લેજો રૂડો આય અવસર જો, ભક્તિના ભાતા તમે બાંધજો રે લોલ. જન્મની જગતમાં તું આવ્યો રે લોલ, જન્મી જગતમાં તું આવ્યો રે લોલ, તારા માત પિતાને હરખનો નહીં પાર જો, ભાતા ભગતીના તું તો બાંધજે રે લોલ. બાળપણમાં રમકડે તું રમિયો રે લોલ, તારા રૂડા રૂપાળા ધર્યા નામ જો, ભાતા ભગતીના તું તો બાંધજે રે લોલ. અધિકારી થઈને અભિમાન કર્યું રે લોલ, તમે માથે થયા છે સફેદ વાળ જો, ભાતા ભગતીના તું તો બાંધજે રે લોલ. તારે નોટિસ આવી છે નટરાજ શેઠની રે લોલ, હવે તારે કેટલી છે વાર જો, ભાતા ભગતીના તું તો બાંધજે રે લોલ.